સુધી અવાજ જવો જોઈએ લે. જય જોહાર. આજે રતનમહાલ રત્નાબીની ધરતી ઉપર આપણા પૂર્વજ ખત્રી ખેડાના ધણી અને ખેડાની કુળદેવીને હું નમન, વંદન અને પૂજન કરું. મારા આદિવાસી ભાઈઓને મારે એક વાત કહેવી છે કે આઝાદીના આટલા વર્ષ થઈ ગયા કે આપણા છોરાને, છોકરીઓને બિલકુલ ગુણવત્તાવાળું શિક્ષણ આપો અને સાથે સાથે કોઠાસૂઝવાળું શિક્ષણ. આપણે વાલી તરીકે ઘેર પણ એનો તપાસ કરવાનું કે બેટા, નિશાળમાં હું ભણીને આવ્યો? દરેક વાલીએ આ વસ્તુ ધ્યાને લેવાનું છે કે બાળક ઘેર આવે એટલે એની તપાસ કરવાની, એટલે બાળક પણ થોડું મારા પિતા જોવે છે એમ કરીને ધ્યાન રાખે. એટલે દરેક જગ્યાએ હમણાં સાહેબોએ વાત કરી કે India non judicial, India ગેરન્યાયિક છે. આપણું સ્ટેમ્પ પેપર છાપેલું આવે, આપણે સ્ટેમ્પ નાનું મોટું કોઈ પણ કામ કરતા હોય ત્યારે સ્ટેમ્પ પેપર પર છાપેલું આવે છે, પણ આપણે એને વાંચતા નથી કે લખેલું શું છે એ તો વાંચવું પડે ને, કે India non judicial, India ગેરન્યાયિક છે. તો શું કહેવા માંગે છે? યુટ્યુબ પર વિડીયો જોઈ લેવાનો. હવે આવું દરેક બાબતે હવે ભણે આપણા છોકરા કે દીકરીઓ ભણશે, ડોક્ટર બનશે, એન્જિનિયર બનશે, શિક્ષક બનશે, કલેક્ટર બનશે, પીઆઈ બનશે, પીએસઆઈ બનશે, અનેક સરકારી નોકરીઓ કરશે, તો ઘણી બધી સ્થિતિ સુધરી જશે. આજની તારીખે કે આપણે નાના મોટા ધંધામાં પણ ઝંપલાવવાનું છે. ભણવું ગણવું એટલે ખાલી નોકરી મેળવી લેવું નહીં, એ બી જરૂરી જ છે, પણ સાથે સાથે દરેક ગામની અંદર નાની મોટી એક બે દુકાનો તો આપણી હોવી જ જોઈએ. ધંધો નાનો નથી હોતો મિત્રો, કોઈ પણ ને કોઈ પણ હિસાબે. હું જ્યારે ભણતો તો મારી સ્થિતિ બિલકુલ ખરાબ હતી. હું પણ મારા ભાઈની સાથે કામ કરવા ગયેલો ત્યારે એક પટેલ ભાઈએ મારા માથા ઉપર 2.5 મણની ગોળ મૂકી દીધી, એટલે તે દાડથી સંકલ્પ કરી લીધેલો કે કોઈ પણ હિસાબે પણ હવે આ ધરતી બાજુ નહીં જવું પડે એમ કરીને. તો આજની તારીખે સ્થિતિ સારી જ છે જોકે, પણ નાના મોટા ઘણા બધા ધંધા અહીંયા આપણે જોઈએ છે ધાનપુરની અંદર બી કે મોટા ભાગના વેપારી વર્ગ બહારના છે. એમનો વિરોધ નથી કરતા આપણે, પણ આપણે ધંધો નથી કરતા એટલે એ લોકો આપણી પાસે ધંધો કરાવે. આપણે એમનો વેપાર લેવા જઈએ તો આપણે બી એવો વ્યવસાય કરતા હોય, ગામમાંથી બીજા ગામમાં જવું ના પડે, ઝાબુ કાંઠુથી ધાનપુર સુધી લાંબુ ના જવું પડે, ઘાટા પરથી નીચે ના ઉતરવું પડે. દરેક ગામમાં ગામને જે જોઈતી વસ્તુ હોય એ મળી જતી હોય એવો વેપાર પણ કરવાની જરૂર છે. અને હવે.